ત્યાં સુધી હું કથામાં જે કંઈ આવે કવર ખોલવાનું નહીં, ઘરે જઈને જે નીકળે એ ભગવાનનો પ્રસાદ. અને કોઈને ત્યાં પધરામણીમાં જાઉં તો લવ નહીં, બાકીના સમયમાં ધરવાની છૂટ નહીં, માત્ર પોથીજી ઉપર આવે. આવું બહુ મેં કીધું નથી, આજ પહેલી વાર કદાચ આવું આત્મકથન હું કરી રહ્યો છું. એકવાર હિન્દુસ્તાનમાં એક મહાત્મા મારી સાથે હતા, ઉતારા ઉપર સાથે રહેતા હતા. એ મહાપુરુષનો મારા ઉપર બહુ પ્રેમ હતો. પછી પધરામણીમાં જઈએ અથવા તો લોકો પ્રણામ કરવા આવે ત્યારે જે કવર મૂકે એને ના પાડતા કે ભાઈ અહીંયા નહીં. અને પછી આજુબાજુવાળા હોય તો એમ કે નથી લેતા, નથી લેતા. પછી એકવાર ઉતારે અમે બેઠા હતા ત્યારે એ મહાપુરુષે, એ મહાત્માએ મને કહ્યું કે નથી લેતા, નથી લેતા, તમારો તો બહુ મહિમા થાય છે, કોક દિવસ નથી લેતાનું અભિમાન ના આવી જાય એ જોજો. તો બાપુ આપ આશીર્વાદ આપો કે એવું ન થાય. મને કે આજે કથામાં તમે કંઈક એવો વિષય લીધેલો કે બ્રાહ્મણના છ કર્મ, દાન લેવું, દાન દેવું, વિદ્યા લેવી, વિદ્યા દેવી, યજ્ઞ કરવો અને યજ્ઞ કરાવવો. આ છ કર્મ બ્રાહ્મણના. ઓફકોર્સ એમાં ત્રણ અનિવાર્ય છે અને ત્રણ સ્વૈચ્છિક છે. વિદ્યા લેવી અનિવાર્ય છે, દાન દેવું જરૂરી છે અને યજ્ઞ કરવો અનિવાર્ય છે. પણ યજ્ઞ કરાવવો એટલે કર્મકાંડ કરાવવું કે ન કરાવવું એ તો બ્રાહ્મણે પોતે નક્કી કરવાનું, સ્વૈચ્છિક છે. શિક્ષક બનીને વિદ્યા દેવી કે નહીં, અને દાન દેવું તો જોઈએ જ, પણ દાન લેવું કે નહીં, પ્રતિગ્રહ કરવો કે નહીં, એ ઐચ્છિક કર્મ. પણ તમે કોઈની પાસે માગો નહીં એ બરાબર, પણ લોકો જે ધરે છે તમારા પ્રત્યે શ્રદ્ધાને કારણે એમાં નથી લેતા નથી લેતા આમ કરીને તમારા લોકો એને દૂર કરે. કોક દિવસ આ ત્યાગનું અભિમાન ન થાય જોજો, ધ્યાન રાખજો. મને આવા સાધુ સંતો, આવા સત્પુરુષો મળ્યા જેણે નાનપણથી મને ઠોકી પીટી અને બરાબર કર્યો અને સાવધાન કર્યો એ વખતે. પછી વળી મારાથી હવે એ વખતે ઉંમર એવી ભાઈ, ખાલી આપણે કેટલા વર્ષના હતા, બહુ બહુ નાની ઉંમર. આ ક્ષેત્રમાં એને આમ બહુ વધારે સમય થયો નહોતો કથાના ક્ષેત્રમાં. એટલે મેં એમ કહ્યું કે બાપુ, હું અહીંયા વ્યાસપીઠ ઉપર બોલતો હોઉં ને ત્યારે પોથી ઉપર જે આવે અથવા તો છેલ્લે દિવસે આયોજકો જે દક્ષિણા ત્યાં ધરે, હું કોઈ દિવસ ખોલતો નથી કવરને, પહેલેથી નક્કી કરીને જતો નથી. પણ અહીંયા બેઠા બેઠા હું બોલું, અને ત્યારે તો ત્રણ ત્રણ કલાક ચાર ચાર કલાકના બે સેશન ચાલતા હતા. એટલે મેં એમ વળી કહ્યું કે હું અહીંયા બેઠા બેઠા હું બોલતો હોઉં છું તો મને એમ લાગે છે કે હું મારી મહેનતનું ખાઉં. મને કે એમ અહીંયા આવે તમારી મહેનતનું છે વાલા, એ ભગવાનની કૃપાનું છે. મેં કીધું બાપુ સહી બાત હૈ, ક્ષમા ક્ષમા, वो भी भगवत कृपा का ही ये પ્રસાદ है. મને કે એક કામ કરો, કોક દિવસ આ ત્યાગનું અભિમાન ના આવે, હું લેતો નથી, કોક દિવસ ગડબડ ન થાય આ અભિમાનને કારણે. તમે કોઈની પાસે માગવા માગતા નથી, સારી વાત છે. જે લોકો એની શ્રદ્ધાથી જે ધરે છે, એને ધરવું છે, એને કંઈક આપવું છે, તમે એને દાન માટેની પ્રેરણા કરો છો કે ભાઈ હારે માર્ગે ખર્ચો, દસમો ભાગ કાઢો, અને તમારું સાંભળી નહીં કાઢે અને પાછા તમારી પાસે બેઠ કે નહીં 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 નહીં. તો જેણે આપવું છે શ્રદ્ધાથી આપે છે, તમારે લેવું નથી, તો વચ્ચે નિમિત્ત બનીને જેને જરૂર છે ત્યાં પહોંચાડો ને. અને એમાં સ્વામીજી નાઇન્ટીન એટી ફોરમાં આ સંસ્થાની સેવા પ્રભુએ આપી.
એટલે પછી જે આવે એ બધું એ સંસ્થામાં. આ બાળકો જે ભિક્ષાવૃત્તિ કરીને અમારે, અને ભિક્ષાવૃત્તિ ખરાબ વસ્તુ નથી, બ્રહ્મચારી માટે, સંન્યાસી માટે, એના માટેનું એ વિધાન જ છે. પણ આ સેવા લીધી કે આ વેદ ભણનારા, સંસ્કૃત ભણનારા, આ ઋષિકુમારો, આ ગુરુજનો, આપણી સંસ્કૃતિ આ બધા ભણશે તો ટકશે, પછીની ભવિષ્યની પેઢી તૈયાર થશે. એટલે પછી જે આવે એ બધું આ તરફ ચેનલાઇઝ કર્યું એટી ફોરથી. અને મને આજે યાદ છે, તમને લોકોને કદાચ બધા નવાઈ લાગશે સાંભળીને, એમાંથી સૌથી પહેલાં વહેલા અમે પાઠશાળામાં ટોયલેટ બનાવ્યા. નહોતા, છોકરાઓને બહાર જવું પડતું હતું, એટલે બાથરૂમ બનાવ્યા, ટોયલેટ બનાવ્યા, કૂવા ઉપર મોટર મૂકી, પાણીની વ્યવસ્થા કરી. અને પછી તો આવતું ગયું ને કામ થતું ગયું. મારા પરિવારનું ગુજરાન બસ અહીંયા જે આવે અને છેલ્લે જે કવર મુકાય આયોજક તરફથી એ ઘરે જઈને એ હું ન ખોલું, ઘરવાળા ખોલે, મને કહે કે આમાં આટલો પ્રસાદ આવ્યો છે, સરસ, બહુ સારી રીતે ચાલે. નાઇન્ટીન નાઇન્ટી મારા પરિવારના બધા લોકોને તો હું પ્રણામ કરું છું. નાઇન્ટીન નાઇન્ટીમાં આયોજકોની જે મેઇન દક્ષિણા આવે એ પણ સંસ્થામાં જાય એવું નક્કી કર્યું પરિવારે. એટી ફોરથી શરૂ થયેલી આ યાત્રા નાઇન્ટી આવતા આવતા ટોટલ જે આવે સંસ્થામાં, અને આજે આટલા વર્ષ થયા એમને એમ ચાલે છે. એ જ ક્રમ દેશમાં હોઉં કે વિદેશમાં હોઉં, એટલે પહેલી વહેલી આહુતિ મારા ભાગવત ભગવાનની પડે છે.